અમુક રિક્ષા કે ગમે તેમાં રાત્રે કોઈ એમને એને બેસાડીને લઈ જતા હોય છે.
એટલે મને એવા સમાચાર મળ્યા હતા.
એવું જાણવા મળ્યું હતું નાનું મોટું કે કોઈ લઈ જતું હોય છે રાત્રે. એટલે બેનને પણ અમે તો મજાક મસ્તીમાં એવું પણ કહી દીધું હતું, મજાક મજાકમાં કે બેન, તમે જ્યાં ત્યાં જેના ભેગા ના જાઓ, આમ સારું નહીં, કારણ કે ગામ કંઈક બનશે ને તો ગામ ઉપર પણ ટીલી લાગે એમ.
રાધનપુર ફરી બદનામ ના થાય તે માટે આ બાબત ગંભીરતાથી લેવી જરૂરી છે. રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર અને સેવાકીય સંસ્થાઓએ આ બાબત ધ્યાને લેવી જરૂરી છે, નહીં તો રાધનપુર શહેર બદનામ થશે, કોઈ જેલમાં જશે અને ગેંગરેપની ઘટના પણ ઘટી શકે તેવી સ્થિતિનું નિર્માણ રાધનપુરમાં જોવા મળી રહ્યું. રાધનપુરમાં આ યુવતી કોણ છે અને કેટલા સમયથી ફરી રહી છે અને રાધનપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આ બાબતે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે તે જરૂરી જોવા મળી રહ્યું છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુર શહેર બદનામ ન થાય. આવું એટલા માટે આ શબ્દ હું વાપરી રહ્યો છું કે રાધનપુર શહેરમાં એક 20થી 25 વર્ષની યુવતી રાત્રિ સમય દરમિયાન આવે છે અને આ યુવતી ગમે ત્યાં ફરતી હોય છે, હાઈવે ઉપર પણ હોય છે, શહેરમાં પણ હોય છે અને અવવરી જગ્યાએ પણ એ યુવતી જોવા મળે છે. આમ તો એક મહિનાથી આ યુવતી રાધનપુરમાં ફરી રહી છે. કેટલાક રિક્ષા ચાલકો આ યુવતી સાથે દુષ્કર્મ આચરતા હોય તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. અનેક વખત આ યુવતી હાઈવે ઉપર જોવા મળે છે, કેટલીક હોટલોમાં જોવા મળી રહી છે. ત્યારે આ સમાચાર તમારા સુધી પહોંચાડવા અમારા માટે જરૂરી છે, કારણ કે રાધનપુરના પોલીસ ઇન્સ્પેક્ટર RK પટેલને પણ હું કહેવા માંગુ છું કે રાધનપુરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે એ માટે આ યુવતીને પકડી અને આ યુવતીના પરિવારને સોંપવી જોઈએ, કારણ કે એક મહિનાથી આ યુવતી અહીંયા ફરી રહી છે. લોકોમાં એવી પણ ચર્ચા છે કે આ યુવતીને કેટલાક એવા લુખ્ખા તત્વો છે, એ લુખ્ખા તત્વો રાત્રિ સમય દરમિયાન લઈ જતા હોય છે અને પાછી હાઈવે ઉપર છોડી દેતા હોય છે. મહિલાની એ સંસ્થાઓને પણ અમારા ન્યૂઝના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જે મહિલા સુરક્ષાની વાતો અનેક વખત થતી હોય છે, પરંતુ આ મહિલાની સુરક્ષા કેમ નથી? સુરક્ષાની વાતો અનેક વખત થતી હોય છે, પરંતુ આ મહિલા સુરક્ષિત નથી. એટલે એ મહિલાઓની સંસ્થાના સંચાલકોએ આ મહિલા ક્યાંથી આવી છે, કોણ છે, એનો પરિવાર, આ તમામની તપાસ કરવી જોઈએ. કારણ કે આ મહિલા એક મહિનાથી અહીંયા ફરી રહી છે, રાધનપુર શહેરમાં ફરી રહી છે, હાઈવેની હોટલોમાં પણ હોય છે. આ બાબતે અમોએ રાધનપુરના સેવાભાવી હરેશભાઈ ઠક્કરને કોન્ટેક્ટ કરતા તેમણે શું કહ્યું એમને પણ સાંભળીએ. હરેશભાઈ, રાધનપુરમાં કોઈ બેન ફરે છે, રાત્રે પણ હોય છે ને દિવસે હોય છે, આવા કોઈ તમારી પાસે મેસેજ હતા?
લગભગ દોઢેક મહિનાથી એક બેન ફરે છે.
બરાબર.
અને એવું જાણવા મળ્યું હતું એમ એને બધી પૂછપરછ કરતા મોટી પીપળી ગામ એવું કહે છે, એટલે મોટી પીપળીમાં કોઈ એને પરણીને લાવ્યું હોય કે ગમે તે રીતે લાવ્યું હોય અને પછી એને છોડી મૂકી હોય એવું જાણવા મળે છે.
બરાબર. હા. અચ્છા.
અને મોટા ભાગે રાત્રે વધારે હોય છે, દિવસે ગમે ત્યાં સૂઈ જતી હશે.
હા હા હા.
રાત્રે 5-6, સાંજના 5-6 થી આખી રાત 12-1 વાગ્યા સુધી ફરતી દેખવા મળે છે.
રાત્રિ સમય દરમિયાન?
હા.
અચ્છા અચ્છા. તો પછી તમે પીપળી કઈ તપાસ કરી હતી કે કોને એના સાસરા છે કે એ બધું?
તપાસ કરી પણ પછી વિશેષમાં કંઈ જાણવા મળતું નતું.
અચ્છા અચ્છા અચ્છા. તો પછી આ રાત્રે તો એકલી ફરતી હોય તો પછી કોઈ લુખા તત્વો કે એ બધા હેરાન કરે ને આ એકલી લેડીઝ હોય એટલે.
એટલે હા, એવું પણ જાણ્યું છે. અને ગઈકાલે પણ કોઈનો ફોન આવ્યો હતો.
બરાબર.
અને રોજ એક બે દિવસે ફોન તો આવતા હોય છે.
હમ.
શું હું મારી રીતે મારા સર્કલ છે ને આવા બધા બિનવારસીઓને મૂકવાની વ્યવસ્થા કરતા હોઈએ છીએ, એટલે બધાના ફોન આવતા હોય છે.
બરાબર. બરાબર. હમ હમ.
બરાબર. પણ બેન થોડું ફોરવર્ડ લાગ્યા એમ એમની વાત ઉપરથી, એટલે અમે પણ
અચ્છા, એટલે મગજ ઓછું હોય એવું તમને લાગ્યું?
મગજ ઓછું એટલે એમની વાત ક્યારેક પૂછીએ ને પૂછપરછ એનું કાઉન્સેલિંગ એ કર્યું હતું, તો એ મને કે હું જયપુરની છું, તો બરાબર છે.
હમ હમ. હા.
પછી મારા ઘરવાળા કોઈ આર્મીમાં છે કાં તો કોઈ પોલીસમાં છે, બધું થોડુંક ખોટું પણ બોલતી હતી એવું લાગ્યું.
અચ્છા.
પછી આપણે પૂછીએ તો કે લાવો તમારું I card બતાવો તો હું તમને જવાબ આપું.
હા હા હા. કેટલી ઉંમરની છે હરેશભાઈ, કેટલી ઉંમરે છે?
બરાબર. બેનની ઉંમર હશે 25 વર્ષ ઉપરાંત હશે.
ઓહો, તો અત્યારે કેવા કિસ્સા બનતા હોય છે અને અહીંયા રાધનપુરમાં એકલું રખડવું હોય તો ખરેખર તો યોગ્ય હે પેલું થાય ને.
એટલે એવું જાણવા પણ મળ્યું હતું કે અમુક રિક્ષા કે ગમે તેમાં રાત્રે કોઈ એમને એને બેસાડીને લઈ જતા હોય છે, આવું બધું જાણવા.
હા, એટલે મને એવા સમાચાર મળ્યા હતા, મને એક ફોન હતો કે આ રીતે આ રીતે છે, બરોબર. એટલે મેં કીધું શું તમે સેવાભાવી છો અને આવા જે ગાંડા હોય ને એ લોકોને એના ઘર સુધી પહોંચાડતા હો છો, એટલા માટે જ મેં કોલ કર્યો તમને કે આપે આ વાત ધ્યાને લઈ અને થોડું એના પરિવાર સુધી પહોંચે તો સારું, નહીં તો શું છે.
હમ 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 હમ. એટલે
હા.
એવું જાણવા મળ્યું હતું નાનું મોટું કે કોઈ લઈ જતું હોય છે રાત્રે, એટલે બેનને પણ અમે તો મજાક મસ્તીમાં એવું પણ કહી દીધું હતું મજાક મજાકમાં કે બેન તમે જ્યાં ત્યાં જેના ભેગા ના જાઓ, ગામ સારું નહીં, કારણ કે ગામ કંઈક બનશે ને તો ગામ ઉપર પણ ટીલી લાગે એમ.
હમ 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 હમ. અચ્છા.
બધા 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 ખરાબ હોતા એવું નથી, પણ કોઈ એવા લોકો પણ હોઈ શકે છે એમ.
સાચી વાત છે. હમ હમ હમ. હા, એટલે કિસ્સા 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 કેટલી જગ્યાએથી આવા બધા આવતા હોય છે અને આ તો એકલી લેડીઝ છે અને ઉંમરે નાની છે.
બરાબર છે. હમ. હા, એવું ઉંમર, નાની ઉંમર દેખાય છે. બરાબર છે.
તો પછી હરેશભાઈ, તમે પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ ના કરો રાધનપુર?
એટલે એકચ્યુઅલી એવું છે કે મને ખ્યાલ નથી, પણ બીજા કોઈએ જાણ કરી હતી.
હમ.
તો પોલીસની જવાબદારીમાં એક એવું આવે છે કે આ જે તે મહિલાની જે કહેવાય ને કોઈ મહિલાઓ માટેનું કાર્ય કરતી સંસ્થાઓ એમને ફાળે આવે છે ને એ
બધી વાત સાચી. પોલીસને ધ્યાન દોર્યા પછી પોલીસને જ ખરેખર તો મહિલાને સોંપી દેવી પડે, કારણ કે કોઈ બળાત્કાર કે આવું બધું કોઈ દુર્ઘટના ઘટશે.
હા, બને બને.
હા, અને પછી શું પેલા એ આવી જે અજાણી કોઈ સ્ત્રી છે, 25 વર્ષની ઉંમર છે, બરોબર, કોઈ એવા વ્યક્તિઓ હોય, કોઈ દારૂડિયા હોય ને એને લઈને ધારો કે કોઈ કૃત્ય કરે અને પછી ફરિયાદ થાય તો પેલો જેલમાં જાય ને આનું આ બદનામ થાય, બરાબર.
ગામ બદનામ થાય, શહેર બદનામ થાય,
ગામ બદનામ થાય અને ગેંગરેપના કેટલાય આવા બનાવો બની ચુક્યા છે. એટલે ખરેખર તો આ વાતને નોંધ લેવી જોઈએ એમ પોલીસે, બરોબર.
એટલે એકચ્યુઅલી હું નાનજીભાઈ બહાર છું છેલ્લા અઠવાડિયાથી, પણ મને ગઈકાલે પણ 2-3 ફોનો આવ્યા હતા, આજે પણ તમારો પણ ફોન આવ્યો, એના સિવાય પણ 2-3 ફોનો આવ્યા હતા. એટલે કંઈક એની વ્યવસ્થા માટે હવે મહિલા સંસ્થાનો સંપર્ક કરી, સાથે પોલીસને રાખી અને એનું કાઉન્સેલિંગ કરી અને મૂકવા માટેની વ્યવસ્થા, ધારો કે બાયડ છે તો
પણ હરેશભાઈ આ બાબત ખરેખર ગંભીરતાથી લેવા જેવી છે. ભલે તમે બહાર છો પણ આજે આવી અને એ બધું કરો, બરોબર, કારણ કે આ બહુ ગંભીર મેટર છે. કારણ કે કોઈ ઇસ્યુ બની જશે તો પછી આ કોને રાધનપુરનું તો પેલું થશે ને એમ.
સાચી વાત છે, સાચી વાત છે.
બરોબર. તો ક્યારે આવવાના છો તમે?
બસ હું આવતીકાલે આવું છું, આવતીકાલે આવું છું. અને એ પહેલા પણ મારાથી બનતો નિર્ણય લઈ લઉં છું.
ઓકે ઓકે.
આમાં કેવું છે, 108 આમાં આપણને અવારનવાર ઉપયોગી થતી હોય છે અને 108ના માધ્યમથી આપણે ઘણી બધી સ્ત્રીઓને, છોકરીઓને, લેડીઝોને એના ઘર સુધી કે જે તે સંસ્થા સુધી પહોંચાડી છે કાઉન્સેલિંગ કરીને, બરાબર.
100%
તો આ બેનમાં એવું છે કે આપણે માનો કે બોલાવીએ ને 181ને, એ સ્થળ ઉપર હાજર હોય તો ઠીક, નહીં તો આયા પછી 181 પણ ને પણ રિટર્ન થવું પડતું હોય છે. તો આ બાબતે રાધનપુરમાં પણ 2 ઓફિસો છે. એક રેફરલ હોસ્પિટલમાં ઓફિસ ધરાવે છે અને એક બીજી પોલીસ સ્ટેશનમાં પણ એક ઓફિસ ધરાવે છે એક સંસ્થા. તો એ સંસ્થાના માધ્યમથી આપણે એને ત્યાં બેસાડી અને આજે હું વાત કરું છું ત્યાં કોઈ પ્રિયંકાબેન અને જસોદાબેન કરીને કાર્ય કરે છે આ બાબતે સેવાકીય.
બરાબર. આ પેલા મીનાબેન છે. હા,
આ મીનાબેન પણ છે, મીનાબેન પણ છે.
હા, તો આટલી બાબત થોડી ગંભીરતાથી લઈ અને એના ઘરે પહોંચે અને બીજું કોઈ ઘટના ન ઘટે એ માટે થોડું યોગ્ય કરો, બરોબર ને?
બિલકુલ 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 બિલકુલ.
Okay Hareshbhai, okay okay. આ યુવતીની ઉંમર 25 વર્ષની છે. આ યુવતી યુવાન છે. આ યુવતી હાઈવે ઉપર ફરી રહી છે. રાત્રિનો સમય હોય તો પણ એકલી જ જોવા મળતી હોય છે. ક્યારેક રિક્ષા ચાલકો ભેગી બેસી જાય છે તો ક્યારેક ટ્રક ચાલકો ભેગી પર બેસી જતી હોય છે અને ફરી પાછી રાધનપુર આવી જાય છે. આવું તો એક મહિનાથી ચાલી રહ્યું છે. જો આ યુવતી ઉપર ગેંગ રેપ થશે અથવા તો કોઈ મારીને નાખી દેશે તો રાધનપુરને કાળી ટીલી લાગશે, રાધનપુર બદનામ થશે. રાધનપુર પોલીસ ઇન્સ્પેક્ટરને અમે કહેવા માંગીએ છીએ કે તમારો વિસ્તાર છે, આ યુવતી એક મહિનાથી ફરી રહી છે એટલે તેના પરિવાર સુધી પહોંચાડવામાં તમે મદદ કરો. એ મહિલા સંસ્થાઓને પણ અમુક કહેવા માંગીએ છીએ કે મહિલા સુરક્ષાની વાતો અનેક વખત થતી હોય છે, પરંતુ આ એક મહિનાથી આ મહિલા ઠેર ઠેર ફરી રહી છે. ઠેર ઠેર આ મહિલાને લોકો લઈને ક્યાં જઈ રહ્યા છે એ ખબર નથી, પરંતુ ગેંગરેપ થશે તો આ મહિલા બદનામ થશે. આ ગેંગરેપ કરનારા લોકો પણ જેલમાં જશે અને રાધનપુર પણ બદનામ થશે. એટલે તાત્કાલિક ધોરણે આ મહિલાને ઝડપી તેના પરિવાર સુધી પહોંચાડવી જરૂરી છે, અનિવાર્ય છે. જો આવું નહીં કરવામાં આવે તો ગેંગરેપ થવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. અમારા સુધી આ બાબત આવી એટલે આ બાબત મહિલા સંસ્થાઓ સુધી પહોંચાડવી, પોલીસ સ્ટેશન સુધી પહોંચાડવી અમારી ફરજ હતી, એટલે અમો આ ન્યૂઝ તમારા સુધી પહોંચાડી રહ્યા છે. હવે તમારી ફરજ છે કે આ મહિલા સુરક્ષિત તેના ઘરે પહોંચે અને તેના પરિવાર સાથે રહે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.